તો Pal Ambaliyaના આક્ષેપ પર ભાજપના નેતાએ જવાબ આપ્યો છે. સહાયના ધોરણમાં અમે વધારો કર્યો છે તેવો હિતેન્દ્ર પટેલે જવાબ આપ્યો. Congress પચાસ ટકાથી વધારે નુકસાન થાય ત્યારે સહાય આપતી હતી અને ભાજપ તેત્રીસ ટકા કરતાં વધારે નુકસાન થાય ત્યારે પણ સહાય આપે છે. રાજ્ય સરકાર પોતાના ભંડોળમાંથી સહાય કરે છે. અમારી સરકારનું મન ખુલ્લું છે અને સાથે હિતેન્દ્ર પટેલે એમ પણ કહ્યું કે ભૂતકાળમાં મદદ કરી જ છે, ભવિષ્યમાં પણ સરકાર આ અંગે પેકેજ જાહેર કરશે.
કેન્દ્રની સરકાર અને Gujarat ની સરકાર ગામ, ગરીબ, દલિત, પીડિત, શોષિત, વંચિત, ખેડૂત અને ખેતમજૂરની સરકાર છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી વિકાસનું મુખ એ ગામડા તરફ, ગરીબ તરફ, ખેડૂત તરફ ફંટાયેલું છે. અનેક લોકપ્રિય યોજનાઓ ગામડાના વિકાસ માટે, ખેડૂતોના વિકાસ માટે, કારીગરોના વિકાસ માટે, ગરીબના વિકાસ માટે મૂકી છે. ખેડૂતોનો સવાલ છે ત્યાં સુધી જ્યારે જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડી છે, એ અતિવૃષ્ટિની હોય, એ અનાવૃષ્ટિની હોય, એ દુષ્કાળની હોય, એ કરા પડવાની હોય, એ વાવાઝોડાની હોય, પાછલા દસ વર્ષમાં સરકારે બારથી તેર વાર નાના મોટા પેકેજો આપી અને ખેડૂતે પૂરક બનવાનો પ્રયાસ કર્યો છે. ચાલુ સાલે પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લાઓમાં, ઉત્તર Gujarat ના એક બે જિલ્લામાં અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોને તૈયાર મોલમાં નુકસાન ગયું છે. કેટલાક વિસ્તારોમાં એક જ દિવસમાં દસથી પંદર ઇંચ વરસાદ પડ્યો છે અને પરિણામે તૈયાર મોલ બગડ્યો છે. રાજ્યના કૃષિ વિભાગની પ્રાથમિક માહિતીને આધારે પહેલું ત્રણસો કરોડનું એનું પેકેજ પણ આપ્યું છે. એ પછી પણ કુદરતનો કેર ચાલુ રહેતા એનાથી વધારે વરસાદ પડતા એ એરિયામાં વધારો થયો છે. રાજ્યનો કૃષિ વિભાગ જિલ્લા વહીવટીતંત્રના સહકારથી એની ઉપર ચાંપતી નજર રાખી રહ્યો છે. જેવું આ ખુલ્લું થાય વાતાવરણ એટલે એની પ્રક્રિયા પણ ચાલુ કરી દીધી છે. ખૂબ જ ટૂંકા ગાળામાં જે જે ખેડૂતોને જ્યાં નુકસાન થયું છે એ ખેતીના નુકસાન માટે વળતરનું પેકેજ કૃષિ વિભાગ ડિક્લેર કરવાનું છે. એ પહેલાં રેવન્યુ વિભાગે એને ઘરવખરીની સહાય હોય, કેશડોલ હોય, એને શેલ્ટર હોમમાં રહેવાની વ્યવસ્થા હોય, એને દવા અને ખાવા પીવાની વ્યવસ્થા હોય, ત્યાં ઘરનું નુકસાન થયું છે તો એમાં પણ નવા એસડીઆરએફના સુધારેલા નિયમો પ્રમાણે એ પેકેજ આપવાનો પ્રયાસ કર્યો છે.
Gujarat કિસાન કોંગ્રેસના ચેરમેન Pal Ambaliyaએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ખેડૂતો માટે પાક નુકસાની સહાય પેકેજની માંગ કરી. દસ હજાર કરોડના પાક નુકસાની સહાય પેકેજની માંગ કરી છે. ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવાની માંગ કરવામાં આવી.